નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તાની ખેડૂત મિત્રો ક્યારથી રાહ જોઈને બેઠા છે. જૂન મહિનામાં રિલીઝ થવાનો હતો, પરંતુ હજુ સુધી ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવ્યો નથી. મીડિયા રિપોર્ટ અનુસાર નવી એક તારીખ જાહેર કરવામાં આવી છે, જે તારીખ છે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો. મિત્રો, આજના વિડીયોમાં આમને લગતી સંપૂર્ણ માહિતી આપણે જોશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મોડો થવાનું કારણ શું છે. અમુક મુદ્દા રહેલા છે, અમુક રીઝન રહેલા છે, એમના વિશે વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો કયા ખેડૂત મિત્રોને મળશે, કયા ખેડૂત મિત્રોને નહીં મળે. તેમજ લાસ્ટમાં વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમા હપ્તાની કન્ફર્મ તારીખ કઈ રહેલી છે. તો મિત્રો, જે જે ખેડૂત ભાઈઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હોય તે તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાના રૂપિયા બે હજારની સહાય કોને મળશે. તો મિત્રો, વીસમો હપ્તો એવા ખેડૂતોને આપવામાં આવશે જેઓ પહેલાંથી જ આ યોજનાના લાભાર્થી છે, જેની પાસે ઈ કેવાયસી પૂર્ણ છે અને જેમની પાસે વધુમાં વધુ બે હેક્ટર સુધીની ખેતીલાયક જમીનનો રેકોર્ડ છે. જે ખેડૂતોનું બેંક ખાતું આધાર સાથે લિંક નથી અથવા તો ડીબીટી સક્ષમ નથી તેઓ આ હપ્તા માટે વંચિત રહી શકે છે. જેથી કરીને ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તાત્કાલિક ધોરણે ઈ કેવાયસી તેમજ દસ્તાવેજોનું અપડેટ કરે. તેમના પછી મિત્રો વાત કરીએ તો અત્યાર સુધીમાં મિત્રો ખેડૂત ભાઈઓને ઓગણીસ હપ્તા નાખવામાં આવ્યા છે બેંક ખાતામાં, જેમાં રૂપિયા આડત્રીસ હજાર સુધીની સહાય પ્રાપ્ત થઈ ગઈ છે ખેડૂત મિત્રોને. જેમાં મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને ઓગણીસ હપ્તા દ્વારા રૂપિયા આડત્રીસ હજાર સુધીની નાણાકીય સહાય પૂરી પાડેલી છે. દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ ત્રણ હપ્તામાં સીધા બેંક ખાતાની અંદર ખેડૂત મિત્રોને મોકલવામાં આવે છે. આ યોજના ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે અસરકારક રહી છે. કોઈ પણ વસેટિયા વિના ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા મળતી સહાય આ ખેતી સંબંધિત ખર્ચાઓને સંભાળવામાં ઘણી મદદરૂપ થાય છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મોડું થવાનું રીઝન એટલે કે કારણ શું છે. ટેકનિકલ વિલંબને કારણે મિત્રો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો વિલંબ થયો છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો સામાન્ય રીતે જૂનમાં જારી થવાનો હતો, પરંતુ આ વખતે ડેટા વેરિફિકેશન, બેંક ડીબીટી ભૂલ અને ઈ કેવાયસીમાં ખામીઓને કારણે વિતરણ પ્રક્રિયા ધીમી પડી ગઈ છે. ઘણા રાજ્યોમાં ટેકનિકલ ખામીઓ સામે આવી રહી છે.
તેના કારણે ટ્રાન્સફર અટકાવી દેવામાં આવ્યું છે. સરકારે હવે આ બધી સમસ્યાનું નિરાકરણ લાવી દીધું છે. આ વ્યવહાર પ્રક્રિયા તેમના અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. એટલે કે મિત્રો, ટૂંક સમયની અંદર જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ મહિનાના અંદર હપ્તો નખાઈ જશે, જે વીસમો હપ્તો છે તે. હવે લાસ્ટમાં વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો, જુલાઈના છેલ્લા અઠવાડિયામાં હપ્તો આવશે. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર રીતે છેલ્લી તારીખ જાહેર કરી નથી, પરંતુ વરિષ્ઠ અધિકારીઓ જણાવ્યા અનુસાર જુલાઈના છેલ્લા અઠવાડિયામાં રાજ્યવાર તબક્કાવાર રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આનાથી મિત્રો, પોર્ટલ પર એક સાથે ભારણ નહીં પડે અને વ્યવહારોમાં કોઈ વિક્ષેપ નહીં આવે. ખેડૂતોએ સમયસર તેમના દસ્તાવેજો અને ખાતાની સ્થિતિ તપાસવી જોઈએ, જેથી રકમ મેળવવામાં કોઈ સમસ્યા ન થાય. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની સંપૂર્ણ માહિતી કે જે એકત્રીસ જુલાઈ સુધીમાં, એટલે કે જુલાઈ માસના છેલ્લા અઠવાડિયા સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા થઈ શકે છે. હાલ મિત્રો, આવી કોઈ સત્તાવાર માહિતી જાહેર થઈ નથી, એટલે કે સત્તાવાર વેબસાઇટ ઉપર આમની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ જે વરિષ્ઠ અધિકારીઓ દ્વારા એક માહિતી જાણવા મળી છે કે એકત્રીસ જુલાઈ સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે તે વહેલી તકે જમા થઈ જશે. પરંતુ આમાં એક જ જે કન્ડિશન છે તેમાં e K Y C, Aadhaar seeding, land seeding જે પ્રક્રિયા પૂર્ણ કરેલી હશે, એટલે કે અપડેટ કરેલું હશે, એ જ ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે. નહીંતર જે જે ખેડૂત મિત્રોએ આ ઓપ્શન ક્લિયર કરેલા હશે નહીં, અપડેટ કરેલું હશે નહીં, તો તેમને વીસમો હપ્તો મળશે નહીં, એમની ખાસ નોંધ લેવી.